નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ સુભાનપુરા વિસ્તારમાં ઝાંસીની રાની સર્કલ ખાતે અમે આવી પહોંચ્યા છે. શ્રીરંગ રાજેશ આયરે દ્વારા જે દર રવિવારે જે દર્શન યાત્રા છે તે નગરજનોને કરાવી રહ્યા છે. વિસ્તારના લોકો છે તેઓને અલગ અલગ જગ્યાઓ પર જે દર્શનનો લાભો છે તે અપાવી રહ્યા છે. ત્યારે હાલ મોટી સંખ્યામાં આપ જે દ્રશ્યમાં જોઈ શકો છો કે અહીંયા જે ભક્તજનો છે તેઓ અહીંયા પહોંચ્યા છે અને હાલ આપણી સાથે અહીંયા ભક્તજનો છે તેમની સાથે વાત કરીશું. હાલ જે સૌરવ પાર્કના જે અહીંયા લોકો છે તે દર્શને જઈ રહ્યા છે. શું કહેશો બેન, આજે દર્શન માટે જાઓ છો, કઈ જગ્યાએ જાઓ છો?
હા, આજે રાજેશભાઈ.
અમને આજે સારંગપુર લઈ જાય છે. અમે રાજેશભાઈ અમને સારંગપુર લઈ જાય છે. એમનો બધો સારો સપોર્ટ છે અમને. અમારી યોગા ક્લાસમાં બધી રીતે અમને સારી રીતે સપોર્ટ કરે છે.
શું કહો છો, કઈ આગળ જવાના છો આજે?
સારંગપુર જવાના છીએ અમે. રાજેશ આયરેભાઈ અમને લઈ જાય છે. અમને ખૂબ જ આનંદ છે. બધી વાતે અમને સપોર્ટ કરે છે.
એ ચોક્કસ દર્શક મિત્રો, જે વોર્ડ નંબર નવના જે વિસ્તારના લોકો છે તેઓ માટે જે આ સુંદર કાર્ય છે તે રાજેશ આયરે દ્વારા કરવામાં આવી રહ્યું છે. હાલ અહીંયાથી મોટી સંખ્યામાં જે લોકો છે આપણે તેમની સાથે પણ વાત કરીશું.
એવું કહે છે કે મારે કોઈ ખબર નહીં, એટલે એમના કોઈ નહીં આવતા આવતા રહ્યા અમે.
ના ના, હા, કઈ નહીં, એવું છે કે મને ખબર નહીં, પહેલેથી ખબર હતી એમ.
હાલ જે અહીંયાથી જે દર્શન યાત્રાની જે બસ છે તે પ્રસ્થાન થતા પહેલા જ જે પૂર્ણિમાબેન આયરે દ્વારા અત્યારે પૂજા છે તે કરીને આગળ
એટલા લોકો બાકી રહ્યા છે ને બધા એમાં મોકલાવી દો. બને. હા,
પ્રસ્થાન છે તે કરાવશે.
પેલા આવી જાઓ અહીંયા, બે મિનિટ આવો. આ બસમાં કોણ છે? તો રંજનબેન કઈ છે? બેસી આવો, તમે બી આવો. તમે આસોપાલવ વાળા બી આવો, વાંધો નહીં, અહીંયા આવી જાઓ. કે છે.
હાલ ભાઈ
અન્ય જે રાજેશભાઈ સાથે જોડાયેલા લોકો છે તેમની સાથે વાત કરીશું. શું કહેશો બેન, આજે દર્શન યાત્રાએ જઈ રહ્યા છે રાજેશભાઈ, ખાસ આ આયોજન
પેલો લાઈવ માં લે. હા, લાઈવ માં લે.
હે
અને બધા અલગ અલગ એરિયામાંથી, બધા કોઈ બાકી નથી, બધા અલગ અલગ એરિયામાંથી, બધી જગ્યાએ.
હાલ જે વોર્ડ નંબર નવ વિસ્તારમાંથી જે આ સુંદર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, દર રવિવારે આ જ રીતના યાત્રા છે તે વિસ્તારના જે વડીલો હોય છે, સિનિયર સિટીઝનો છે તેઓને
આવો આવો. ગણપતિ બાપ્પા, અહીંયા આવી જાઓ, અહીંયા આવી જાઓ.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મોરિયા. શીરો
હાલ પૂજા કરીને
બંટી કોણ છે?
વચ્ચે રહેતા હોય છે. આજે ગોત્રી વિસ્તારના લોકોને જ્યારે પવિત્ર દર્શન યાત્રા માટે જે લઈ જઈ રહ્યા શું કહેશો?
ગોત્રીમાં કોણ છે?
માણસ છે, એમને બસ લોકોની સેવા કરવી છે. એટલે પછી એમની મેરેજ એનિવર્સરી છે, એટલે ભગવાન એમને એમનું જીવન આવી આવી રીતના સફળપૂર્વક જિંદગી એમને જીવડાવે,
ગણપતિ બાપ્પા.
આવી રીતના એ પ્રગતિ કરતા રહે. એમને બેન, એમની નાની બેન તરીકે અમને એવી આશીર્વાદ આપે અને સદાય સુખી રહે, કારણ કે એમના સેવાના કાર્યો અગણિત ગણાયના એવા છે.
તો રાજેશભાઈના જે સેવા કાર્યો છે તે અગણિત છે, ગણાય નહીં એવા છે અને એટલા માટે એક બેન તરીકે રંજનબેને પણ તેમને શુભેચ્છા આપી છે.
હાલ હાલ આપણી સાથે રાજેશ આયરે છે, તેમની સાથે વાત કરીશું.
સામાજિક કાર્યકર છે અને
જી ભાઈ, હોળીના દિવસથી ચાલુ કરી આ દર રવિવારે દર્શન યાત્રા, આજે પણ દર્શન યાત્રા થઈ રહી છે.
આયોજન થતું હોય ત્યારે તે આયોજનમાં તે આયોજનનો લાભ લીધો છે. ત્યારે હવે.
સમગ્ર Vadodara શહેર નહીં, સમગ્ર દેશભરની અંદર આજે સૌથી પહેલા તો આજે મધર્સ ડે છે. દરેક માતાઓને હું આજે વંદન કરું છું. નવ નવ મહિના પછી એ માના ઉદરમાં રહીને અને જ્યારે અમે નીકળ્યા ત્યારે માતૃત્વ દિવસ છે. અમારો વિસ્તાર હર હંમેશા સમાજના લોકો માટે, વિસ્તારના લોકો માટે છે અને એના માટે સમગ્ર દેશભરની અંદર આ એક વિસ્તાર જ એવો છે કે જેમાં મધર્સના નામ, માના નામનો અમે રોડ પણ મૂકેલો હતો અને આજે મા રોડ ગોત્રી તરીકે પણ ઓળખાય છે. આ મધર્સ ડે સાથે મારે આજે મારો એનિવર્સરી ડે છે, એનિવર્સરી કરતાં પણ અને એ દિવસમાં મારે લોકોને, મારા વિસ્તારના લોકોને, આજે તમે જુઓ છો એક લાખ લોકોનો સંકલ્પ હતો, એંસી નેવું ટકા લોકો અમારા ત્યાં આગળ એ બધા જ યાત્રાઓમાં પૂર્ણ થયા છે કે બધા જ લોકોને યાત્રા અંબાજી છે, સારંગપુર છે, ગણપતિ છે, આજે અમારો શ્રીકાંત પાર્ક છે, સૌરભ પાર્ક છે, આ રીતના ગોત્રી ગામ છે, સેવાસી ગામ છે, લક્ષ્મીપુરા લક્ષ્મીનગર છે, ઇન્દ્રપ્રસ્થ સોસાયટી છે, સૌરભ પાર્ક સોસાયટી છે, તો આવી રીતના શક્તિનગર છે, તો બધા જ અલગ અલગ આસોપાલવ સોસાયટી છે, તો આ બધી જ શ્રીજી ગોલ્ડ છે, તો બધા જ લોકો આજે અમારા ત્યાં આજે આ દર્શનનો લાભ રહ્યા છે. તો આજના દિવસે આ દિવસે આવા દિવસો ક્યારેય ભૂલવા ના જોઈએ, કારણ કે ખૂબ સુખમાં કોરોના હશે, અહીં ભૂકંપ હશે, અહીં યુદ્ધ હશે, અહીં પૂર હશે કે પછી તમે દિવ્યાંગોના લગ્ન હશે, ગમે તે અમને એવું લાગે કે જ્યાં સમાજને જરૂર છે, સમાજના લોકોને અમારા માટે જરૂર છે અને લોકો બી અમને ખૂબ વિપરીત પરિસ્થિતિમાં અમે મને સપોર્ટ કર્યો, મારા મિત્રોને સપોર્ટ કર્યો, મારા પૂર્ણિમાને, આજે શ્રીરંગને પણ. પણ લોકોને અમે એવું માનીએ છીએ કે ભાડાની દુકાન છે, ખાલી કરવાની છે, આમાં કોઈ રાજકીય નથી, પણ ફક્ત સમાજને ક્યાં અને કઈ જગ્યા પર આપણાથી મદદ થતી હોય, જ્યાં બને ત્યાં એ જીવના જીવનું અભી અમે પરવા કર્યા વગર, નાના તો ભગવાને આપેલે છે, આ તો લક્ષ્મી છે, ચંચળ છે, અષ્ટ પ્રકારની છે, કોઈની પાસે આવે છે, કોઈની પાસે જાય છે, પણ એને કઈ રીતના ક્યાં લોકોને સમાજને ઉપયોગી થાય, ધર્મ સાથે સમાજ સાથે રહીને આજે અમે આ કાર્ય કરી રહ્યા છે. ભગવાન બધામાં અમને સફળતા અપાવે છે અને આજે આજે પવિત્ર દર્શન યાત્રામાં જે લોકો જઈ રહ્યા છે, ભગવાન એમની બધી જ મનોકામના પૂર્ણ કરે તેની સાથે જ આ આ યાત્રાનો શુભારંભ કરીએ છીએ. હવે આપ તમે જોઈ શકો છો દરેક બસો છે, અલગ અલગ વિસ્તારના અમારા ત્યાંના લોકો છે. તો આ અમારા ત્યાં ગોત્રી ગામના લોકો છે.
જી, હાલ જે ગોત્રી ગામના જે લોકો છે, અત્યારે જે ભક્તજનો છે તેઓ આજે
આવી ગયા છે, બેસી ગયા છે બધા.
દર્શને પહોંચી રહ્યા છે.
ચાલો બેસાડજો.
હાલ તમામ જે ભક્તજનો છે તે બસની અંદર બેસી ગયા છે ને આપણી સાથે.
આવી ગયા. દો મિનિટ. ગણપતિ બાપ્પા, ગણપતિ, થોડા આમ અંદર જાઓ, દેખાવ તમે લોકો. ગણપતિ બાપ્પા. આ તમે જોઈ રહ્યા છો કે આ આ પવિત્ર દર્શન યાત્રા, પવિત્ર દર્શન યાત્રા એટલે દર રવિવારના દિવસે એક સંકલ્પ હતો કે મારા વિસ્તારના દરેક લોકોને, આમ તો અમે શ્રીનાથજીમાં પચાસ બસો લઈને ગયા છે, ગણપતિ સો સો બસો લઈને ગયા છે, પણ હવે એવું નક્કી કર્યું કે વિસ્તારના કોઈ બહેનો કે કોઈ સિનિયર સિટીઝન કોઈ નહીં, સાથે સાથે ધોરણ દસમાં ધોરણ બારમાં પણ પાસ થયેલા એ લોકોને પણ લઈ જવાના છે. તો આજના દિવસે અમે ખૂબ, આજે માતૃ પિતૃત્વ દિવસ છે અને ખાસ કરીને મધર્સ ડે છે, અને એટલે મધર્સ દિવસના દિવસે સમગ્ર દેશવાસીઓને વંદન કરે છે. આ બધે અમારી માતાઓ છે, બહેનો છે, અમારી દીકરીઓ છે, તો બધાને જ આજના દિવસે હું ખૂબ ખૂબ વંદન કરું છું. અહીં સારંગપુર જશે, સારંગપુરથી અહીંથી પહેલા સારંગપુર, પછી બુટ ભવાની, પછી ગણપતિ અને પછી જલારામ. એ રોટેશન પ્રમાણે અમે દર વખતે લઈએ છીએ. ગયા વખતે અમે અંબાજી પણ લઈ ગયા હતા. તો આજનો જ આવતા રવિવારે પણ આપણા માધ્યમથી કહીએ છીએ કે જે પણ વોર્ડ નંબર નવ છે, એવી રીતના આજુબાજુના પણ લોકોને Vadodara શહેરના તમામે તમામ જે દસ બાર ધોરણની અંદર જે લોકો ઉચ્ચ ઉત્તરણીથી પાસ થયેલા છે એમના ફેમિલી સાથે પણ અમે યાત્રા કરાવવાના છીએ. એવી રીતના પચીસમી તારીખે દિવ્યાંગોના પણ અમે જે લગ્નો લીધેલા છે, એમાં તમને કોઈ પણ દિવ્યાંગ લાગે તો એને બી એના માટે આખા રાજ્યમાંથી આવ્યા છે. આજે પચાસ પાંત્રીસથી પચાસ જોડા એમાં પણ થયા છે. એટલે સમાજ એટલે આ ભાડાની દુકાન છે, ખાલી કરવાની છે, પણ એની અંદર આપણે કેટલું ભાડું કરીએ તો તો ભગવાન એનું એક્સટેન્શન મને તો બહુ જ આપ્યું છે, મને આપ્યું છે, શ્રીરંગને આપ્યું છે, પૂર્ણિમાને આપ્યું છે, અને ભગવાનના આ આશીર્વાદ છે.
જી રાજેશભાઈ, આ યાત્રા સમૂહ લગ્ન કેવી રીતના મેનેજ આખું કરી રહ્યા છે?
બધું ભગવાન મેનેજ કરે છે, મને તો ફક્ત નિમિત્ત જ બનાવે છે. કારણ કે વિસ્તારના લોકો અહીં તમે જુઓ કે કન્યાદાન કરવાનું હોય તો મારી ભજન મંડળની બહેનો પણ કન્યાદાન કરે છે. ઇવન કે વરાનપુરામાંથી આવેલા માસીઓ પણ પહેલું કન્યાદાન અમને કરતા હોય છે. ત્યારે જ આટલા મોટા લગ્ન, કોઈ લગ્નમાં ટીવી કે ફ્રીજ કે મંગળસૂત્ર અપાતું નથી, પણ એક એક આઈસર ભરીને એ એ મંગળસૂત્રથી માંડીને ફક્ત રાજેશ આયરે નિમિત્ત છે, બાકી એની પાછળની સમગ્ર Vadodara શહેરની સંસ્કારી નગરીના લોકો છે, સમાજમાં કામ કરતા લોકો છે. હું તો નિમિત્ત બનીને મને કદાચ ઊભો કર્યો છે, પણ આપણે પણ જાણું છું, કહું છું કે આપણી પાસે આ આંખ હોય કે પગ હોય કે એ હોય, પણ આપણે એવું લાગે સૌથી મોટા અમીર આપણે જ છીએ, એવું જ સમજી લેવું જોઈએ. ધીરુભાઈ અંબાણી બી રોટલીને શાક ખાતા હતા, રતન ટાટા બી એ જ ખાતા હતા, આપણે બી એ જ ખાવાનું છે. એટલે આપણે નીચા નથી, પણ આપણને ભગવાને બધું જ આપ્યું છે, પણ આપણે હંમેશા દુઃખી થઈ જઈએ છીએ. જ્યારે દુઃખી આત્મા હર હંમેશા સુખી હોય છે, તો એના માટે કંઈ કરવું જોઈએ. તો હું માનું છું કે નિષ્ઠા હોય તો પ્રતિષ્ઠા, નીતિ હોય તો નારાયણ, તો લક્ષ્મીનો વાસ હોય છે. અને અષ્ટ પ્રકારની લક્ષ્મી છે, એમાંથી એક સારી લક્ષ્મી મારી પાસે આવે છે અને એનો હું સદુપયોગ કરતો હોઉં છું. તો બસ આજ અમારું આજ અમારો ટોપિક છે, ક્યાંથી આવે છે, ક્યાં જાય છે એ બધાને જ ખબર છે. મારી પાસે કોઈ પેટ્રોલ પંપ નથી, મારી કોઈ સ્કૂલ નથી, મારે કોઈ કોલેજો નથી. મારું આ એક ઘર છે જેમાં આધાર કાર્ડ અને આયુષ્યમાન કાર્ડ થતા હોય છે અને આના સિવાય નથી. એટલે બસ ભગવાનને પ્રાર્થના કરું કે મારા વિસ્તારના લોકો જે માંગે ભગવાન તમે આપજો, એ જ્યાં જશે એમની બધી મનોકામના પૂર્ણ કરશો. મારી તો તમે કરી જ છે, પણ કોઈ પણ હશે, આમાં કોઈ પોલિટિક્સ નથી, કારણ કે તમે જાણો છો હું વખતે ઇલેક્શન પર નથી લડ્યો, તેમ છતાં પણ અમે કર્યું છે. દીકરાને બી કહું છું કે તમે રહેશો, લોકોમાં રહેશો તો થશે. સમાજ તમને અહીંથી ખાલી કોઈ જગ્યા પર બેસાડે છે, પણ એના પછી તમને કેટલું ટકાવું તમારો વિષય છે. તો આ મને અમે જે મારી અમારી લાઈફમાં અમે જે કર્યું છે, આજે ફરી એકવાર મારા વિસ્તારના લોકોને આજ આવી પ્રદક્ષિણા સાથે દક્ષિણા સાથે હું માનું કે શ્રવણ એક જણને કદાચ ફરવા લઈ ગયા હતા. હું દર રવિવારે હજારને ફરાવું છું, તો હું એવું માનું છું આ કળિયુગમાં પણ જો શ્રવણનું મને આટલી માતાઓની જવાબદારી એમના ફેમિલી સોંપતા હોય, એટલી દીકરીઓની જવાબદારી એમના મા બાપ સોંપતા હોય, તો મને એવું લાગે આના કરતાં મારો સતયુગ મારા આના કરતાં વધારે કંઈ જ નહીં હોઈ શકે.
જી, આપણી સાથે ભક્તજન છે, તેમની સાથે પણ વાત કરીશું. શું કહેશો, રાજેશભાઈ દ્વારા સુંદર કાર્ય છે તે કરવામાં આવી રહ્યું છે?
જય. એમની એનિવર્સરી છે અને સુખી રહે, એમના કાર્યમાં સફળતા મળે.
ગણપતિ બાપ્પા બોલ મારી અંબે,
શું કહેશો,
જય અંબે.
બોલ મારી અંબે,
કઈ જઈ રહ્યા છો આજે?
હે, ગોડ ગણેશ સારંગપુર.
બોલ મારી અંબે.
તમામ જે ભક્તજન છે તેઓમાં અનેરી એક ખુશી છે તે જોવા મળી રહી છે.
ચાલો,
અને હાલ
આરામથી જજો, મોજ કરજો, ચિંતા ના કરતા. અને રંજનબેન છે એટલે મારે કઈ કહેવાનું નહીં, સૌથી વધારે મોજ અહીંયા જ થવાની છે. એટલે અમારો માણસ અહીંથી હટાવી દીધો કે ભાઈ આ જ જવા દો.
હાલ આપણી સાથે શ્રીરંગભાઈ આયરે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. હાલ Vadodara શહેરમાં જે વોર્ડ નંબર નવ વિસ્તારમાંથી જય સાઈનાથ એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ શ્રીરંગ રાજેશભાઈ આયરે દ્વારા આ સુંદર આયોજન છે તે કરવામાં આવી રહ્યું છે. ત્યારે હાલ શ્રીરંગભાઈ આયરે છે આપણી સાથે, તેમની સાથે વાત કરીશું.
બસ હવે સાઈડ
બોલ, ખાલી બાઈટ જ લઈ. હાલ
અંદર બે મિનિટ બધા અહીંયા ધ્યાન આપજો. થોડી સૂચના આપવાની છે અને મહત્વની માહિતી છે આપવા માટે આવ્યો છું. સૌથી પહેલા તો બધા જ જાણે છે કે આપણે પ્રવાસ ક્યાં જઈ રહ્યા છે, છતાં પણ એક વખત આપણે કહી દઉં કે આપણે બુટ ભવાની માતાજી મંદિર તેમજ અહીંયાથી આપણે જ્યારે પહેલા નીકળીએ કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ મંદિરે આપણે પહોંચીશું સારંગપુર. સારંગપુર પહોંચીને આપણે ત્યાંથી દર્શન કરીને તમને સમય આપવામાં આવશે. આ બસના ઇન્ચાર્જ તરીકે અહીંયા અમારા કાર્યકર્તા પણ બસમાં આવી જશે. એ સાથે તમે જે બસની અંદર તમામ જે તમારી વ્યવસ્થા છે એ કાર્યકર્તાના માધ્યમથી તમને બસ લાવવા લઈ જવાની તમામ એમની જવાબદારી પર આ બસની અંદર હું પણ તમારી જોડે આવવાનો છું. સાથે આ પ્રવાસની અંદર આપણે કોટ ગણપતિ સારંગપુર દર્શન કરીને બુટ ભવાની માતાજી મંદિરે દર્શન કરવા જવાના છે. દર્શન કરીને ત્યાંથી કોટ ગણેશ ગણપતિ દાદાના દર્શન કરીશું. ગણપતિ દાદાના દર્શન કરીને સારંગ જલારામ મંદિર ધર્મજ ખાતે આપણે દર્શન કરીને આ પ્રવાસ જે રીતે આપણે અહીંયાથી જઈ રહ્યા છે, તમને જ્યાંથી લીધા છે ત્યાં જ તમને પાછા ડ્રોપ કરવાના છે. સાથે ખાસ કરીને વાત એ કરવા આવ્યો છું કે તમને જે ટોકન આપેલી છે એ ટોકન બધા જ ખાસ કરીને પહેરજો, કેમ કે ત્યાં પબ્લિક બહુ હોય ને એ પબ્લિકના કારણે જો ટોકનથી કાર્યકર્તા તમને ઓળખી ના શકે, એટલે ટોકન બધાને ફરજિયાત પહેરવાની રહેશે, જેથી કાર્યકર્તા તમને ઓળખી શકે. અને આપની સાથે જે નાના બાળકો લાયા છો તેમને પણ ખાસ કરીને સાચવજો, કેમ કે ત્યાં આગળ ગીર્દી બહુ હોય છે, ધક્કામુક્કીની અંદર વ્યવસ્થા ત્યાં છોકરાઓ ખોવાઈ ના જાય અને પછી શોધવા ના થાય, એના કરતા પહેલેથી જ બાળકોનું ધ્યાન રાખજો. સાથે બસ કોઈ પણ રીતે હાઈવે પર ઊભી નહીં રહે. બસ જે પણ અમારા જે નિર્ધારિત કરેલી જગ્યાઓ છે એ જગ્યાઓ પર બસ ઊભી રહેવાની છે અને જમવાની પણ વ્યવસ્થા આપણે બધી જગ્યાએ કરેલી જ છે, એટલે જે બી માહિતી હશે તમને અહીંયાથી જાણ કરવામાં આવશે. બસ કોઈ પણ રીતે હાઈવે પર ઊભી નહીં રહે. નિર્ધારિત હોટલ હશે કે ઇમરજન્સી લાગશે તો આપ કરજો. અને તમારે જે ટોકન આપેલી છે એની ડાબી સાઈડ પર મારો નંબર આપેલો છે. હું આ પ્રવાસની અંદર તમારી જોડે જ રહેવાનો છું. કંઈ પણ લાગે ઇમરજન્સી તો આપ મારો કોન્ટેક્ટ કરજો, જેથી તમારા સુધી વ્યવસ્થા પહોંચાડવાની હોય કે અમારે પહોંચવાનું હોય તો અમે તમારા સુધી પહોંચી શકીશું. બોલો ગણપતિ બાપ્પા, ભવાની માતા કી.
જી, આપણી સાથે શ્રીરંગભાઈ આવી રહ્યા છે, તેમની સાથે વાત કરીશું. જી શ્રીરંગભાઈ, હોળીના દિવસથી જે શરૂઆત કરી હતી આ દર્શન યાત્રાની, આજે પણ યથાવત છે.
સૌપ્રથમ તો Vadodara ના તમામ જે માતાઓ છે તેમને આજના દિવસે માતૃ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. સાથે આજનો આ દિવસ વિશેષ દિવસ, એટલે કે જ્યારે માતૃ દિવસ હોય અને મારા માતા પિતાની પણ જ્યારે લગ્નની વર્ષગાંઠ હોય તો તેમને પણ આજના દિવસે શુભેચ્છા. સાથે આ જે પણ વિસ્તારના લોકો અમારી સાથે જોડાયા છે, એવી જ રીતે આપને વાત કરું કે સેવાસી ગામના હોય, ગોત્રી ગામથી હોય, સાથે આસોપાલવ એટલે કે પંચવટી સોસાયટી છે, શ્રીકાંત પાર્ક છે, અમારી સાથે સેવાસી ગામના લોકો છે, સૌરભ પાર્ક છે, એવી રીતના તમામ જે સોસાયટીઓ અમારી સાથે આજના દિવસે જોડાઈ છે એ આજના યા તમામ યાત્રાળુઓને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજનો અમારો પ્રવાસ કોટ ગણેશ સાથે સારંગપુર હનુમાનજી દાદા મંદિર, બુટભવાની માતાજી મંદિર, ગણપતિ દાદા મંદિર, કોટ ગણેશ અને એવી જ રીતે છેલ્લે ધર્મ જલારામ બાપાના દર્શન કરીને અમે પ્રવાસનું આ આયોજન કરેલું છે. જે પણ લોકો હજુ આવવાના બાકી હોય અમારા કાર્યાલય પર આવીને તેમના નંબર રજિસ્ટ્રેશન કરાવે. નંબર રજિસ્ટ્રેશન કરાવ્યા બાદ તેમને નિર્ધારિત તારીખ કરીને તેમને પ્રવાસનું આખી વ્યવસ્થા તેમને સમજાવવામાં સમજાવવામાં આવશે અને સમજાવ્યા બાદ આ પ્રવાસનું આયોજન કરવામાં આવશે. એવી જ રીતના તમામ આયોજન કરવામાં આવ્યું છે. એટલે જે પણ લોકો આજના દિવસે જોડાયા છે અને સ્પાર્ક ટુડે ન્યૂઝથી ના માધ્યમથી ફરીથી એક વખત આપને કહેવા માંગુ છું કે ચોવીસ અને પચીસમી તારીખ દિવ્યાંગ લગ્ન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. તો જે પણ સોસાયટીના યુવાનો હોય કે જે પણ ગણપતિના યુવાનો હોય, આ સેવાકીય કાર્યની અંદર આપ સૌ અમારી સાથે સહભાગી બની શકો છો. ત્યારે આ ચોવીસ અને પચીસમી તારીખના જ્યારે દિવ્યાંગ લગ્ન મહોત્સવમાં આપ સૌ આવો અને આપણે સૌ એકત્ર થઈને જોડાઈએ. આજના દિવસે આ પવિત્ર દર્શન યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, જે પવિત્ર દર્શન યાત્રાની શરૂઆત છે તે અહીંયા શ્રીરંગ આયરેના નિવાસ સ્થાનેથી કરવામાં આવી રહી છે. દર રવિવારે આ જ રીતના જે વિસ્તારના લોકો છે તેઓને દર્શનનો લાભો છે તે અપાવી રહ્યા છે. શ્રવણ સેવાનું જે કામ હતું એ જ રીતના કામગીરી છે તે અહીંયા શ્રીરંગ રાજેશ આયરે દ્વારા કરવામાં આવી રહી છે. જે શ્રીરંગભાઈ, જે રીતના શ્રવણ પણ આ જ રીતના સેવા કરતા હતા એ જ ઉદ્દેશની સાથે તમે પણ વિસ્તારના લોકોને દર્શન કરાવી રહ્યા છો.
આ વિસ્તાર મારી માટે એક અમારા પરિવાર જેવો છે અને આપે જેવી રીતે કીધું કે શ્રવણ પણ, તો અમે તો બહુ સદભાગી છે કે વિસ્તારના તમામ જે માતાઓ છે એમને આટલી યાત્રા કરાવવા જ્યારે મળતી હોય અને દાદા કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજ પર જ્યારે અથાગ વિશ્વાસ હોય તો અમને ચોક્કસથી આજે લાભ મળી રહ્યો છે. અમે ખૂબ સદભાગી છે અને ખાસ કરીને હું ખૂબ ખૂબ સદભાગી છું કે મને જ્યારે પિતા એવા રાજેશભાઈ આયરે અને માતા એવા પૂર્ણિમાબેન આયરે મળ્યા હોય તો ખરેખર મારી માટે પણ આનાથી વધારે સેવા કરવાનો અવસર ક્યારેય નહીં મળી શકે. અને એ જ જે મને લોકોએ વિશ્વાસ આપીને જ્યારે આ વિસ્તારની જવાબદારી સોંપી હોય તો ચોક્કસથી એમના વિશ્વાસ પર ખરા ઉતરવા માટે જીવનના જે પણ ચોટી અડીના સુધીના જે પણ કાર્ય કરવાના હશે એ તમામ કાર્યો કરવા માટે આ વિસ્તારના લોકો માટે હંમેશા સમર્પિત રહીશ.
જી ચોક્કસથી દર્શક મિત્રો, એક જ વાત જે આયરે છે પરિવાર છે તે કરી રહ્યા છે, જ્યાં સુધી જીવીશું ત્યાં સુધી અવિરત લોકો માટે જીવતા રહીશું, લોકો માટે જે સેવાકીય કાર્ય છે તે હર હંમેશ કરતા રહેશે. આજે સુભાનપુરા વિસ્તારમાં જે ઝાંસીની રાણી સર્કલ પાસે આપનું કાર્યાલય શ્રીરંગ રાજેશ આયરેના નિવાસસ્થાનથી જે પવિત્ર દર્શન યાત્રા છે તે નીકળી રહી છે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.